રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પાલનપુર તેમજ તાલુકા કાનૂની સેવા સમિતિ પાલનપુરના ઉપક્રમે તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ પાલનપુરની કોર્ટોમાં તથા બનાસકાંઠા જિલ્લાની તમામ કોર્ટોમાં સને બે હજાર ચોવીસની પહેલી નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાધાનલાયક ફોજદારી કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટને લગતા કેસો, બેંકને લગતા દાવા, વાહન અકસ્માત વળતરને લગતા દાવા, લગ્નજીવનની તકરારને લગતા કેસો, મજદૂર તકરારને લગતા કેસો, જમીન સંપાદનને લગતા કેસો, પાણી તેમજ વીજળીને લગતા કેસો, મહેસૂલી દાવા, દીવાની તકરારના દાવા સમાધાન માટે મૂકી શકાય છે. જે કોઈપણ પક્ષકાર ભાઈ બહેનો તેમના સમાધાન પાત્ર કેસ સમાધાન માટે મૂકવા માંગતા હોય તેઓએ જાતે અથવા તેમના એડવોકેટ મારફતે તેમના કેસોની વિગત સહિત સુપ્રિન્ટેન્ડન્ટ, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, ન્યાય સંકુલના ભોયરામાં, જોરાવર પેલેસ, પાલનપુરના સરનામે સંપર્ક કરવો તથા તાલુકાના કોર્ટના કેસો માટે જે તે તાલુકા કોર્ટની તાલુકા કાનૂની સેવા સમિતિની ઓફિસનો સંપર્ક કરવા સચિવ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળે જણાવ્યું છે.